હોય છે ને, એક એક પશુથી શરૂઆત કરી હોય છે ને, એ કદાચ પચાસ કરી શકે, પણ કદાચ તમે એક ઝાટકે કદાચ પચાસ ગાયો લાવી હોય, પચાસ ભેંસો લાવી હોય કે અથવા વીસ લાવી હોય, એ એનાથી આગળ ન વધી શકે. જય શ્રી રામ દોસ્તો, આજના નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, અત્યારે ઘણી વસ્તુ કેવી બનતી હોય છે કે અમુક પશુપાલનને કરતા હોય છે એની અંદર નુકસાન આવતું હોય છે અને ઘણીવાર પશુ વેચી મારતા હોય છે. પણ પશુપાલક મિત્રો, ખરેખર પશુપાલનની અંદર કઈ રીતે પશુ રાખવું ને કેટલા દૂધવાળું અને સારી બ્રેડ કઈ રીતે આપણે રાખવી એ વિશેનો વીડિયો છે. એટલે વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને વિડીયોની અંદર તમે નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પશુપાલક મિત્રો, ખરેખર આપણે વાત કરો તો આપણે આજથી કરીને સાત સાલથી આપણે પશુપાલનની અંદર જોડાયેલા છે. ક્યારેય વસ્તુ એવી નથી બની કે નુકસાન થતું હોય છે. પણ નુકસાન ક્યારે થતું હોય છે પશુપાલક મિત્રો, કે તમે ઓછા દૂધવાળી ગાયો હોય છે અને ઓછા દૂધવાળી કદાચ તમે ક્યાં પણથી લઈ લો અને એની અંદર ઓછું દૂધ હોય તો ખરેખર નુકસાન તો થવાનું જ છે. કારણ કે પાંચ લીટરવાળી ગાય હોય અને તમે એને દસ લીટર વાળી ગાય જેટલું તમે ખાંડ મૂકો તો એની અંદર દૂધની માત્રા વધતી ન હોય અને એની અંદર ખરેખર આપણે નુકસાન આવી શકે છે. એટલે પશુપાલક મિત્રો, ખરેખર તમારે પણ જો સારું પશુની અંદર કમાવવું હોય અને વ્યવસ્થિત તમારે પશુપાલન ચલાવવું હોય તો પશુપાલક મિત્રો ખરેખર તમારે સારી ક્વોલિટીની એચએફ ગાયો રાખવી જ પડશે. કારણ કે તમે કદાચ ઓછા દૂધવાળી રાખશો અને ક્યારેક શું હોય છે કે ઘણા પશુપાલક મિત્રોને લોસ ક્યારે જતી હોય છે કે બધાય પશુ ખાલી હોય અને રિપીટ થયા હોય ત્યારે સાર અને ખાંડ નાખતા હોય છે ત્યારે ખરેખર લોસ જતી હોય છે પશુઓમાં. પણ પશુપાલક મિત્રો, તમે વ્યવસ્થિત પશુ રાખો અને જ્યારે પશુ હીટમાં આવે ત્યારે ખાસ કાળજી રાખવાની, એક બે ડોઝ મુકાવી દેવાના વ્યવસ્થિત, અને ત્યારે પણ કાળજી સારી વ્યવસ્થિત રાખશો તો ક્યારે તમારું પશુ પણ રિપીટ ન થાય. અને પશુ રિપીટ ન થાય ને તો સો ટકા તમારે ક્યારેય નુકસાન પણ પશુઓમાં આવશે નહીં. પશુ પશુ ઘણી પ્રકારથી આપણે રાખી શકીએ છીએ. કારણ કે એક તો પશુપાલન વ્યવસાયની અંદર કઈ રીતનું છે કે તમે તમારા ઘર પૂરતું તમે કરવા માટે તમે પશુપાલન કરી રહ્યા છો, અને ઘણા પશુપાલક મિત્રો એવા છે કે પશુઓની અંદર બસો બસો ત્રણસો ત્રણસો ભેંસો અને ગાયો રાખી અને પોતાના તબેલા વ્યવસ્થિત સારા બનાવી અને સારું પણ કમાઈ રહ્યા છે. કારણ કે પશુપાલનની અંદર જો નુકસાન હોય તો બસોથી ત્રણસો કોઈ પશુ રાખતું ન હોય, પણ કારણ કે જે મોટો માણસ હોય ને વધારે ગાયો રાખતો હોય કે ભેંસો રાખતો હોય એની પાસે આવે કે ઝાઝી હોય અને પાછી જાવા કે ઝાઝી હોય, એટલે એમાં કોઈ એને નુકસાન કે નફો દેખાતો ન હોય. પણ એની અંદર એની પાસે સારી બ્રીડની ગાયો અને ભેંસો હોય એટલે દૂધમાં પણ સારો ફાયદો થતો હોય છે. ત્યારે બસોથી ત્રણસો ગાયો સાચવવી એટલે એની અંદર કાંઈ નાની વાત નથી. કારણ કે આપણે કદાચ એક બે માણસ થઈને આપણે કદાચ દસથી વીસ પશુઓનું કરતા હોય તો આપણને અનુભવ જ છે કે ભાઈ પશુની અંદર કેટલી સાર નાખવી પડે છે, કેટલું એની અંદર બધું સેટલમેન્ટ કરવું પડે છે પશુપાલક ભાઈઓ. તો ખરેખર પશુપાલન ભાઈઓ, તમારે પણ કદાચ ગાયોની અંદર કે ભેંસોની અંદર જેમાં તમને ઇન્ટરેસ્ટ હોય કે ભાઈ પશુપાલનની અંદર તમને ગાયોમાં ઇન્ટરેસ્ટ સારો હોય તો ગાયો તમે રાખી શકો છો અને ભેંસોમાં સારો ઇન્ટરેસ્ટ હોય તો તમે ભેંસો પણ રાખી શકો છો. પણ તમે સારી બ્રીડની અને સારી નસલની જર્સી ગાયો કે એચએફ ગાયો તમે રાખી શકો છો અને એની અંદર દૂધની કેપેસિટી થોડીક વધારે હોવી જોઈએ તો તમારે પણ નુકસાન ક્યારેય આવશે નહીં. કારણ કે તમે એક બે લીટરવાળું કોઈ પણ પશુ હોય તો એની અંદર તમે ખાંડના ખાંડના ન કાઢી શકતું હોય તો તમારે નુકસાન પણ આવી શકે છે. તો બીજદાન કરાવતી વખતે પશુપાલક મિત્રો તમે સારી ક્વોલિટીનો તમે કદાચ ડોઝ મુકાવો તો પણ પશુની અંદર, કારણ કે તમારી આવનારી જે પેઢી છે એના માટે તમારું પશુ કામ લાગશે અને એ પણ તમારી ઓલાદ આખી બદલી જાય. એટલે ઓલાદ બદલાવા પશુપાલક ભાઈઓ કોઈ પણ ગમે તે વસ્તુ કરવી પડે, કારણ કે અત્યારે પહેલાં જેવો સમય નથી. કારણ કે જે ગામડાની અંદર શું છે કે આપણી આગળ જે ખેડૂત છે એમની પાસે પશુપાલન સિવાય બીજો કોઈ પણ ધંધો હોતો નથી. બાકી બીજો તો આપણે ગામડાની અંદર શું કરી શકીએ? જો પશુ ન હોય તો આપણો વ્યવહાર નથી હચવાતો અને જો વ્યવહાર હચવાય તો પશુ ન હોય તો વ્યવહાર નથી હચવાતો. એટલે આની અંદર તો બહુ પશુપાલક ભાઈઓ ઊંડું ઉતરવાની જરૂર એટલી બધી નથી, પણ જેવું તમારું પછી તમે જેટલું કામ કરી કહો એટલું તમે પશુ રાખી શકો છો. અને પશુ રાખો, ભલે એક બે રાખો, પણ સારા પશુ રાખવા. પશુપાલન મિત્રો ખરેખર પહેલાં વેતરમાં કદાચ આપણે કોઈ પણ રેડલી હોય તો એને કદાચ છ સાત લીટર, સાત લી સાતથી સાડા સાત લીટર દૂધ હોય તો તમને બીજા વેતરની અંદર નવથી દસ લીટર દૂધ આપી શકે. એટલે તમે એ વિચારીને તમે રાખી શકો છો. ગમે ત્યારે પહેલાં વેતરમાં કોઈ પણ સારી કદાચ રેડલી મળી જાય તો એ પણ તમે રાખી શકો છો કે બીજા વેતરમાં તમને આઠ નવ લીટર દૂધ આપી શકે તો પણ વ્યવસ્થિત તમે ગોતી અને ગમે તે લઈ શકો. અને પશુપાલક મિત્રો ખરેખર પશુઓની અંદર તો આજે એચએફ ગાયો છે એની અંદર તો વધારે પડતું શું છે કે વધારે દૂધવાળી ગાયો હોય તો આપણી પાસે હચવાતી નથી, કારણ કે એની અંદર ઘણી એની બીમારી આવતી હોય છે. ક્યારેક ક્યારેક કોઈ આસાળાનો પ્રોબ્લેમ થઈ જતો હોય છે ના તે. તો તમે જનરલ આઠ નવ લીટરવાળી આપણી પાસે ગાય હોય ને તો પણ આપણને વ્યવસ્થિત પોહાઈ જાય. અને પછી વધારે દૂધમાં શું છે કે એમાં બીમારી પણ વધારે આવતી હોય છે. આને જ્યારે પશુપાલન ભાઈઓ દૂધ હતું દસથી અગિયાર લીટર, ત્યાં બીમાર પણ વધારે પડતું હોય છે. એટલે અમુક અમુક ટાઈમે એવું પણ થઈ જતું હોય કે આપણે જ્યારે દૂધ દોઈ અને પૈસા કમાવો એના કરતી તો આપણે બીજાને વધારે દેવા પડતા હોય છે. એટલે સારી બ્રીડને એટલે તમે કદાચ દસ લીટરથી અગિયાર લીટરવાળી કેપેસિટીવાળી ગાય હોય ને તો આપણે વ્યવસ્થિત પોહાઈ રહે. અને પશુપાલક મિત્રો શું છે બીજું કે જે ઘણા પશુપાલન મિત્રો છે એ ક્યારેક શું કરતા હોય છે કે પશુઓમાં એમને પણ કોઈ પણ ઇન્ટરેસ્ટ ન હોય અને પશુ રાખતા હોય છે. ક્યારે પશુ હીટમાં આવતું હોય છે, ક્યારે પશુને એને દૂધ કાપી નાખ્યું હોય છે, એ કોઈ પણ નોલેજ હોતી નથી. અને એમને એમ તમે કદાચ વધારે પશુ આઠ દસ પશુ લાવી અને તમે શેડ બનાવી અને તબેલો બનાવી તમને એવું થાય અંદરથી કે બધાય કમાય છે તો આપણે કમાઈ લઈએ, પણ એની અંદર શું છે પશુપાલક ભાઈઓ કે જે ઓલા શરૂઆત એકથી કરી, કારણ એનું એ છે કે એને કોઈ ઇન્ટરેસ્ટ નથી અને પશુઓની અંદર કઈ ટાઈમે કઈ બીમારી આવી જતી હોય છે, કઈ ટાઈમે એને દૂધ કપાઈ જતું હોય, કઈ ટાઈમે પશુ હીટમાં આવતું હોય છે અને કઈ ટાઈમે આપણે એનું બીજદાન કરાવવાનું હોય છે અને એ બધી ખાતરી હોય તો તમે એક બે પશુથી શરૂઆત કરી હોય ને એને બધી પણ નોલેજ પશુપાલનની અંદર મળી ગયેલી હોય અને પશુની અંદર નોલેજ મળેલી હોય એ પશુ એકથી શરૂઆત કરે ને તો કંદા કદાચ પંદર વીસ પચાસ પશુઓ પણ રાખી શકે. અને જે પચાસ પશુઓથી શરૂઆત કરે કે વીસ પશુઓથી શરૂઆત કરે, દૂધના પશુ લાવીને તમે પાંચ છ લાખની પાંચથી છ લાખની કદાચ ગાયો લઈ અને શરૂઆત કરી નાખો, તેની અંદર શું થતું હોય છે કે ઘણા પશુપાલક મિત્રો એવા હોય છે કે એમને લોસ પણ આવતી હોય છે, કારણ કે એની અંદર બહુ મોટું નુકસાન આવતું હોય છે. જ્યારે પશુ વેચવા થાય ત્યારે એને એટલું પશુપાલનની અંદર ભાવ ન મળે અને એક ઝાટકે બધી તમારે કદાચ દસ ગાય પંદર ગાયો વેચવાની હોય તો ગ્રાહક તમને એટલો પૈસા ન આપે. કદાચ તમે સાઠ હજારની ગાય લાવી હોય તો તમારી પાસે ચાળીસ પિસ્તાળીસ હજારમાં જ વેચાય, કારણ કે તમારે ઝડપી ખાલી કરવાનું હોય અને એનું દૂધ પણ રનિંગ કપાઈ ગયું હોય, તમને અનુભવ નથી, કારણ દૂધ કપાઈ ગયું એ બધો તમને અનુભવ નથી. એટલે ઘણા પશુપાલન મિત્રોને એવું હોય છે કે આવી રીતનું કરતા હોય છે, એમને લોસ પણ વધારે આવતી હોય છે. અને આપણા એક મિત્ર જ હતા, એમણે જ આપણને આ સંપૂર્ણ કીધું હતું કે ભાઈ આ રીતનું થયું છે આપણે, અને શરૂઆતથી જ આપણે દસ પંદર ગાયોને ભેહું રાખી દીધી હતી અને એની અંદર બહુ મોટું નુકસાન આવ્યું હતું અને એમને બધો પણ તબેલો ખાલી કરવો પડ્યો હતો. એટલે આવી રીતનું થઈ શકે છે પશુપાલક મિત્રો. અને તમે ગાય રાખો તો તમને ભરોસો હોવો જોઈએ કે આ ગાયની અંદર કેટલું દૂધ હશે, તમે બીજાના ભરોસે તમે લઈ શકો તો એની અંદર લોસ પણ વધારે થતી હોય છે, કારણ કે અનુભવવાળો માણસ હોય અને એને ખબર હોય છે કે દસ લીટર કે પંદર લીટર ગાય દૂધ કરી શકશે. તો ઘણી વખત તો એવું થતું હોય છે પશુપાલક મિત્રો કે એની અંદર લોસ પણ વધારે થતી હોય છે, કારણ કે તમને કોઈ અનુભવ નથી હોતો કે ગાય કેટલું દૂધ કરી શકશે કેટલું નહીં કરે. તો તમારે શરૂઆત કરવી હોય તો પશુપાલક મિત્રો એક બે ગાયથી શરૂઆત કરવાની, વધારેથી તમે શરૂઆત કરશો તો નુકસાન પણ આવી શકશે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખરેખર આપણે હાલની તારીખની અંદર પશુપાલન ખેડૂત ન રાખી શકે ને તો એનો વ્યવહાર બીજો નથી રહેતો. અને ઘણી વખત એવું પણ બની શકે છે કે આપણે ગામડાની અંદર પશુપાલન સિવાય કોઈ બીજા ધંધો નથી, એટલે તમે પશુપાલન રાખી અને વ્યવસ્થિત અને સારું તમે કમાઈ પણ શકો છો અને વ્યવસ્થિત પશુ રાખશો તો પણ એની અંદર બેનિફિટ પણ સારું છે. પશુપાલક મિત્રો, આજના વિડીયાની અંદર બસ આટલું જ હતું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.